માળી એ જોડી આવી ક્યાંય અમે ન ભાળી રે. એ દાદી આવું મારા વાલા ને વડી તમે કેજો. અમૃત સબ બાલા રૂપ રસાલા અને કરી બે હાલા બનવાલા, જોગી તુન ઝોલા વિપુલ વિશાલા દીન દયાલા નંદલાલા. આવે નહીં આલા કૃષ્ણ ગોપાલા બંસીવાલા બનવારી, એ સાધન સુખકારી મિત્ર મરારી ગય વિચારી ગીરધારી. વાલાની રે મરજી મારે શું અને જે કહેશે તો માની લેશું. વાલાની મરજી મારે શું, જે કહેશે તે માની લેશું. કુબજાને પટરાણી કે શું રે. એ ઓ દાદી આવું મારા વાલાને વડી નર કેજો. મળી ગયા મને મીઠા ના સ્વામી, એ આવો તમે અંતરયામી, નહીતર મારામાં પડી હશે કે ખામી રે. ઓ દાદી આવું મારા વાલાને વડી તમે કહેજો. એ જેણે ના જોઈ હોય તો ભાઈ જોજો ભાઈ, આ બધી કળજુગની છે. એ દાણી એ દાણી રે, એ જેણે ના જોયું હોય તો જોજો ભાઈ, કળયુગની છે, કળયુગની. એમ હેડે હેડો ઘસાશે ને ખેતરમાં નહીં હોય ખૂટ, શેડે શેડો ઘસાશે ભાઈ, ખેતરમાં નહીં હોય ખૂટ. આદિવાહન છોડી કરીને બ્રાહ્મણ સડશે ઊંટ. એ ઓલા જોગી ભોગી થાશે રે, એ મોટા નર થઈ જશે વિભિસારી. એમાં મોટા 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 જ રે, એ આવા મોટા નર થઈ જશે વિભિસારી. આ બધી કળયુગની છે એંધાણી રે, જેણે ના જોઈ હોય તો જોજો ભાઈ, કળયુગની છે, કળયુગની છે. બહુ જૂની વાણી, બહુ ઓછી બોલાય ત્યારે. એ વિરાજ તો રાણી ના થશે, પુરુષ બનશે એના ગુલામ. રાજ તો રે રાણી ના થશે ભાઈ, અને પુરુષ બનશે એના ગુલામ. ગરીબની અરજી કોઈ નહીં સાંભળે, સાહેબને કરશે સલામ. એ એવી બેની રોતી રાશે રે, એ જુઓ હગપણમાં તો થાળી રહેશે. એવી બેની બેની ઓ બેની રોતી જાશે રે, એ જુઓ હગપણમાં ભાઈ થાળી રહેશે. આ બધી યુગની છે. એ એંદાણી એંદાણી એ જેણે ના જોયું હોય તો જોજો ભાઈ, આ બધી કળયુગની છે, કળયુગની. એ કારણિયા તો કર્મી કેવા છે ને જાડેજા ખોદશે જાળા. પેલા રાજા મારા હતા. કારડિયા તો કર્મી કેવા છે ભાઈ, જાડેજા ખોદશે જાળા. સોરની ઘેરે ઘોડા બધા છે, ઓલા સીમત હાલ છે પાળા. એ ઓલા મહાજન સોરી ક્યાં દાન કરવું ક્યાં ન કરવું એ આપણે ખ્યાલ હોવો જોઈએ ખાસ કરીને. એ ઓલા મહાજન સોરી કરશે રે, એ ઓલા વાણંદ થઈ જશે વેપારી. એવો મહાજન, એ મહાજન સોરી કરશે, એ ઓલા વાણંદ થઈ જશે વેપારી. આ બધી કળયુગની છે એંધાણી રે, જેણે ના જોયું હોય તો ભાઈ જોજો ભાઈ, આ બધી કળયુગની છે, કળયુગની છે. વાહ બાપુ વાહ. કીર્તિદાનનું જે મોટું નામ છે બાપુ, એના તબલા વગાડતા.
Hello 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 hello.
હાલ હાલો, આવ્યું ભાઈ, આવ્યું. હાલો હાલો.
થોડોક વાર હાલ હવે માણસ ભૂલાઈ જાય ક્યાંથી પીડી બી ગઈ. સાસમાં માખણ નહીં તરે, દરિયે નયા લેવાણ. ચંદ્ર સૂરજ ના તેજ ઝાખા થશે, આશે આગમના એંધાણ. એ એવો દાસ ધીરો કેસે રે, દાસ ધીરો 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 રે કેસે રે. એ આ બધું કીધું મેં તો વિચાર કરી, આ બધી કળયુગની છે એંધાણી રે. જેણે ના જોયું હોય તો જોજો ભાઈ, કળયુગની છે, કળયુગની છે. બે કડી ખાલી સંભળાવી તો બધાને સમજાય એવું કાક બાપાનું લખેલું ભજન. તમે ના પૂછો દાજેલ દલડાની વાતું, વાતુમાં વે મોર ડોલે. મારી ગરીબીની વાતું ઓલો એ માળો સાંભળે. એ દાદો એ માળો ઓગળી નાલે, વાતડીએ વે મોર ડોલે. એક બેન કાંધી ઉપર ડબરો મેકીને આખા દી કામે વયા જાય, અને છોકરા લંબાવ હારું ઘણું કરે પણ ડબરો ન અંબાય. પાડોશી કોઈ આવીને કીધું કે બેન ડબરો જરાક નીચે મેકતા તો છોકરા ખાય તો ખરા. એની બેન કહે છે કે ડબરો ખાલી હોય ભાઈ, હું જે મજૂરી કરવા જાઉં જઈ આવું ને તો મારા છોકરા દાણા લાવું છું. એટલે ગરીબીના વાદળા તો જેને વીતાણા હોય ને એને ખબર હોય. ગરીબીની વાતો ઓલા મંદિરો સાંભળે, એ તો મંદિરની મૂર્તિ રોવે, વાતડીએ મોર ડોલે.
ના પૂછો તમે કોઈ દાજલ દલડાની વાતું, વાતુમાં વેમર ડોલે. મારી વાતું ઓલી વનરાવ બોલે, ગરીબીની વાતું ઓલી વનરાવ બોલે. ત્યાં તો ઓલા જંગલના ઝાડવા રૂવે, વાતડીએ વેમર ડોલે. અને આવી ગરીબીની વાત ઓલું સમસાણ સાંભળે. એ ત્યાં તો માણના મૂળદા રૂવે, વાતડીએ વેમર ડોલે.